દોઢસો. શું છે માસી કઢાઈનું? હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો Vadodara શહેરમાં આવેલું આ છે ભૂતડી ઝાપાનું બસ સ્ટેશન અને આ લોકેશન એક્ઝેક્ટ હાથીખાના પાસે આવેલી છે. તો ચાલો દોસ્તો, અહીંયા શુક્રવારી Market ભરાય છે, તો આપણે આ Bhutdi Jhampa પાસે ભરાતું શુક્રવારી માર્કેટની અંદર ફરીશું અને વર્ષો પહેલાંની વેરાયટી અને નવા જમાનાની વેરાયટી, આમ બંને પ્રકારની આપણે વેરાયટી જોઈશું, તે પણ પ્રાઇસ સાથે. અહીંયા તમે જોઈ શકો છો, એક રૂપિયો અને બે રૂપિયાના નોટના બંડલ પણ રાખવામાં આવેલા છે. કેટલા છે? દોઢસો. અને આના બી? તો અહીંયા આપણે જોયું બેટ અને નાના ખાટલા, તે તમને અહીંયાથી દોઢસો રૂપિયાની અંદર મળી જશે. આ Vadodara નું સૌથી જૂનું Market છે અને દર શુક્રવારે ભરાય છે. તો દોસ્તો, તમને અહીંયાથી પક્ષીઓને રાખવા માટેના પિંજરા પણ મળી જશે અને અહીંયાથી તમને બર્ડ્સ પણ મળી જશે. તો દોસ્તો, અહીંયા તમે આવો ને તો તમને એમ નહીં થાય કે મને આ વેરાયટી નથી મળી. તમને નવા અને જૂના જમાનાની બંને પ્રકારની વેરાયટી જોવા મળશે. નવા અને જૂના વાસણ પણ તમને અહીંયા જોવા મળશે, સાધનો પણ તમને અહીંયા જોવા મળશે. તો ચાલો દોસ્તો, અહીંયાથી આપણે આગળ વધીએ. વાત કરીએ ઘરમાં વપરાતી વેરાયટી વિશે, તો અહીંયા તમને સ્ટીલના અને ઘણી બધી એવી વેરાયટી કે તમને પ્લાસ્ટિકની અંદર અને લાકડાની બનેલી જોવા મળશે. તો આ હાથીખાના પાસે લાગતું Market કમસે કમ બે કિલોમીટર લાંબુ ભરાય છે અને અહીંયા તમને કારેલીબાગ પોલીસ સ્ટેશન પણ જોવા મળશે. તો ચાલો દોસ્તો, અહીંયાથી આપણે ખરીદી કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, ધાતુના વાસણ લઈને આ બેન બેઠા છે. તો અહીંયાથી આપણે ચાઈનો અને સગડી ખરીદીશું અને અહીંયાથી આપણે કઢાઈ પણ ખરીદીશું. તમે તમારા હિસાબથી અહીંયા આવીને ભાવતાવ કરાવી શકો છો.
શું છે માસી કઢાઈનું? કઢાઈ સાડી ત્રણસો. તો આ શુક્રવારી માર્કેટમાં શું ભાવ કહેવામાં આવ્યો અને મેં મારા પ્રમાણે કયા ભાવમાં વસ્તુ ખરીદી તે તમને વિડીયોમાં લાસ્ટ સુધી જોવા મળશે. તો અહીંયાથી તમે મિકેનિકલને લગતા તમામ ઓજાર અહીંયાથી ખરીદી શકો છો. જો તમે ઇલેક્ટ્રિકનું કામ કરતા હશો તો તમને અહીંયાથી દરેક પ્રકારના ઓજાર પણ મળી જશે અને મેન્ટેનન્સને લગતા તમામ પ્રકારના ઓજાર અહીંયાથી મળી જશે. તમે અહીંયા જોઈ શકો છો વાંજરી પાનું. જો ગાડીમાં પંચર પડ્યું હોય તો સૌ પ્રથમ અહીંયા જેકનો ઉપયોગ કરવામાં આવે છે. તો તમને અહીંયાથી નવા અને જૂના બંને પ્રકારના જેક સૌ સસ્તા ભાવમાં મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો દરવાજાના હેન્ડલ. તો તમે દોસ્તો પશુપાલનનો વ્યવસાય કરતા હશો તો તેને લગતા તમામ પ્રકારની વેરાયટી પણ તમને અહીંયા જોવા મળશે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો પડદા લગાડવા માટેના હેન્ડલ. આ હેન્ડલ સરસ મજાના અને સાવ સસ્તા ભાવમાં તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. સોફાની નીચેની સાઈડ ઉપર લાગતા ડટ્ટા પણ તમને અહીંયાથી મળી જશે. તો દોસ્તો, મેં તમને કહ્યું હતું કે મેં અહીંયાથી ચૂલો ખરીદ્યો છે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો આ બહેન ચૂલા ઉપર ઊભા રહી ગયા છે અને તો આ ચૂલો હેવી ક્વોલિટીનો છે. ચૂલાને કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી. તો ચાલો દોસ્તો, આગળ બન્યા રહેજો. આ ચૂલાનું અને મોટી કઢાઈ છે જેની થિકનેસ બાર એમએમ છે, તો તેની કિંમત તમને વિડીયોના લાસ્ટ સુધી જોવા મળશે. ઘરમાં વપરાતી સ્ટીલની વેરાયટી તમે અહીંયા જોઈ શકો છો. મોટીથી લઈને નાની તપેલી પણ તમને અહીંયાથી મળી જશે. આ તમે જોઈ શકો છો નળો. નળો પણ ખૂબ જ સરસ અને સ્ટીલનો હેવી ક્વોલિટીનો બનેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કઢાઈ. આ કઢાયું કેટલા છે આના? સાડી નવસો. અને નાના સાડી ચારસો.
તો આ શુક્રવારી માર્કેટની અંદર તમને કાપડ બજાર પણ લાગતું જોવા મળશે. અહીંયાથી તમે પેન્ટ, ટી શર્ટ, નાઇટી દરેક વેરાયટી સાવ સસ્તા ભાવમાં ખરીદી શકો છો. સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીને તો તમને અહીંયા દોઢસો રૂપિયાની અંદર માત્ર સાવ સસ્તા ભાવની અંદર ટી શર્ટ, પેન્ટ અને શર્ટ મળી જશે. તો ચાલો દોસ્તો, આગળ વધીએ. હવે આપણે ભાવ પૂછીશું ખાટલાઓના અને દરવાજાઓના. શું ભાવ ખાટલાનો? ચૌદસો, તેરસો, ચૌદસો. અને આ આ ખોલવા વાળા તેરસો. અને આ દરવાજા સત્તરસો. Aluminium, fibre, aluminium. તો અહીંયા ખાટલાનો ભાવ તેરસોથી ચૌદસો સુધીમાં બતાવવામાં આવ્યો. તો દોસ્તો, તમે તમારા હિસાબથી ભાવ કરાવી શકો છો. અને આ એલ્યુમિનિયમના દરવાજા છે જેની કિંમત પચીસો રૂપિયા બતાવવામાં આવી, પણ આ દરવાજા નવા છે. તો અહીંયા આવો તો તમે તમારા હિસાબથી ભાવતાવ કરાવવાનું ભૂલતા નહીં. તો આ શુક્રવારી માર્કેટની અંદર તમને નવી અને જૂની બંને પ્રકારની વેરાયટી જોવા મળશે. અને તમે ઇલેક્ટ્રિકની વસ્તુ લેતા હશો તો તમે અહીંયાથી ચેક કરીને અવશ્ય લેજો, કારણ કે ઘરે ગયા પછી તમને પછતાવો ન થાય. તો અહીંયાથી ઇલેક્ટ્રિકને લગતો સામાન અને મેન્ટેનન્સના ઉપયોગમાં લગતો સામાન તમને માત્ર દસ રૂપિયાની સ્ટાર્ટિંગના કિંમતમાં જોવા મળશે. ઘણી બધી એવી વેરાયટી છે જેનાથી તમે મેન્ટેનન્સનું કામ આરામથી કરી શકશો. ડ્રીલ પણ તમને અહીંયાથી મળી જશે, કટર પણ તમને અહીંયાથી મળી જશે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો નાની મોટી કઢાઈ. અહીંયાથી તમને ટિફિન બોક્સ પણ મળી જશે. ચા પીવા માટેની કીટલી પણ તમને અહીંયાથી મળી જશે. પાણી પીવાના જગ પણ તમને અહીંયાથી મળી જશે. અને ખેતીવાડીમાં ઉપયોગમાં આવતા સાધનો પણ તમને અહીંયાથી જબરજસ્ત ધારવાળા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો કુહાડી માટેનું અહીંયા રાખવામાં આવ્યું છે. જો તમને જીમ એટલે કે કસરત કરવા માટેનો શોખ હોય તો તમે અહીંયાથી જીમનો સામાન પણ ખરીદી શકો છો. શુક્રવારી માર્કેટમાં વેપારી આવશે તો તેમને પણ ફાયદો થશે. તો દુકાનમાં વપરાતા વજન તોલવા માટેના વજનને પણ તમને અહીંયાથી મળી જશે.
ત્રાજવા પણ તમને અહીંયાથી મળી જશે. તો ચાલો દોસ્તો, અહીંયા આપણે જોઈશું મોટાથી લઈને નાના વાંજળી પાના અને અહીંયા બોસ પાના પણ તમને સેટની અંદર જોવા મળશે. ડ્રીલ મશીનમાં વપરાતા અલગ અલગ ડ્રીલ પણ તમને સેટમાં જોવા મળશે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કોઈ પણ પ્રકારની વેરાયટી તમારે ખરીદવી હોય તો તમને અહીંયાથી મળી જશે. અને આ Vadodara નું શુક્રવારી બજાર છે, જ્યાં દર શુક્રવારે ભરાય છે. કેટલાનો છે? અઢીસો રૂપિયા.
ઢીંગલીઓ નથી, ઢીંગલીઓ ઢીંગલીઓ. પેલું દેખો, બે ઢીંગલીઓ હે ને, મેં બે મંગાવી અને નવ અને એક કિલો થી પચાસ ગ્રામ. અને બીજી કાટીઓ નથી મમ્મી, આ એક જ છે.
તો અહીંયા આપણે વાત કરીશું, કોઈ પણ પ્રકારનો ધંધો તમે કરી શકો છો. આ રીતની અહીંયાથી નાનકડી દુકાન ખરીદીને અહીંયા તમને એલ્યુમિનિયમથી બનેલી દુકાન જોવા મળશે, જેને અહીંયા તમને કલર કરીને આપવામાં આવશે. તો તમે તમારા હિસાબથી અહીંયા આવીને ભાવતાવ કરાવીને લઈ શકો છો. જબરજસ્ત તમને અહીંયા દુકાન જોવા મળશે અને અહીંયા આવીને કોઈ પણ પ્રકારની દુકાન તમે ખરીદી શકશો. આ દુકાનો બધી મૂવેબલ છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર તમે આસાનીથી માલ સામાન રાખીને લઈ જઈ પણ શકો છો. દરેક લોકોને સોંગ સાંભળવું પસંદ હોય, કોઈના કોઈ અભાવે તેમના ઘરની અંદર મ્યુઝિક સિસ્ટમ હોતી નથી, તો તમને અહીંયાથી સાવ સસ્તા ભાવમાં તમને મ્યુઝિક સિસ્ટમ ઉપલબ્ધ થઈ જશે.
પાંચ રૂપિયા ચમચ કીધા, અંદરથી પાના હોય નીકળી જાય. પાંચ રૂપિયામાં આલે.
પાનું. હમ ઓ ભાઈ, પચીસો સરસ છે ને?
પચીસો રૂપિયા.
પચીસો ભાવ કરી આલે તો ક્યાં ને આ પચીસો માં એક જ ને.
તો તમે અહીંયા જોઈ શકો છો કાટ ખાયેલા પાના પકડ, એટલે કે અહીંયા તમને આ રીતની વેરાયટી પણ તમને જોવા મળશે, જેની અંદર ડ્રીલ મશીનમાં વપરાતા ડ્રીલનો ઉપયોગ પણ કરેલો છે. અહીંયા પ્રાણીઓને બાંધવા માટેની સાંકળ પણ તમને કાટ થયેલી જ જોવા મળશે. પણ દોસ્તો, કેમિકલનો ઉપયોગ કરીને તમે આ કાટ હટાડી શકો છો અને તમને આ વેરાયટી ખૂબ જ સસ્તા ભાવની અંદર મળી જશે, જે તમને જબરજસ્ત લાગશે. થોડુંક કેમિકલ વાપરીને અહીંયાથી તમે કાટ હટાડી શકો છો અને વેરાયટીને જબરજસ્ત બનાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ગેસના મોટા સગડા. તો તમારી ઈચ્છા આ વીડિયો જોયા પછી કંઈક વેરાયટી લેવાની થઈ હોય તો આ માર્કેટમાં આવતા પહેલાં એક વાતનું ખાસ ધ્યાન રાખવું, આ માર્કેટ બે કિલોમીટર લાંબુ અને અહીંયા ફરવા માટે કમસે કમ એકથી દોઢ કલાકનો સમય તમારી પાસે હોવો જરૂરી છે. અહીંયા આવીને તમે સાવ સસ્તા ભાવમાં ભાવ કરાવીને સરસ મજાની વેરાયટી ખરીદી શકશો. અહીંયા તમે જોઈ શકો છો લોખંડ ઘસવા માટે વપરાતી ફાઇલ. તો અહીંયાથી તમે જૂની સાયકલ પણ ખરીદી શકો છો. જો તમારી પાસે સાયકલ હોય અને તેની અંદર વ્હીલ ન હોય તો તમે અહીંયાથી છૂટા વ્હીલ પણ ખરીદી શકો છો.
એ છોકરો
काजू बादाम का बनेला मावा कुल्फी, काजू बादाम मावा कुल्फी, चलो मावे वाली कुल्फी, काजू बादाम का बनेला मावा कुल्फी, चलो मावे वाली कुल्फी, काजू बादाम का बनेला मावा कुल्फी, काजू बादाम से बनेला मावा कुल्फी, चलो मावे वाली कुल्फी। कुल्फी, चलो मावे वाली कुल्फी, काजू बादाम।
કાકા, કેટલાનું છે આ? અને આ બે પચીસો.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ.
કેટલા છે ઝૂલાના? એકસો વીસ.
ઘોડિયા બક્કલ પીનોના દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. નેલ પોલીસના દસ, નેલ પોલીસના દસ. ઘોડિયા બક્કલ બક્કલ પીનોના દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. નેલ પોલીસના પીનોના દસ રૂપિયા, દસ રૂપિયા, દસ પીનોના દસ રૂપિયા.
અહીંયા તમે જોઈ શકો છો મસ્જિદનું સુંદર દ્રશ્ય અને તેની બાજુમાં અહીંયા પેટ શોપ પણ આવેલી છે, જ્યાંથી તમે પાલતુ પક્ષી પણ ખરીદી શકો છો. અહીંયાથી તમે જૂના કુલર પણ ખરીદી શકો છો, જૂના ફ્રીજ પણ તમને અહીંયાથી મળી જશે.
છૂટને એટલે કોલ કરજે મને.
સોમાં બે, સોમાં બે, સોમાં બે ચાદર, સોમાં બે. દસ્તરખાન બનાવો, ચાદર બનાવો.
તો દોસ્તો, આ હાથીખાના પાસે ભરાતું શુક્રવારી Market તમને કેવું લાગ્યું? અહીંયા તમને દરેક પ્રકારની વેરાયટી જોવા મળી હશે. તમે તમારા હિસાબથી અહીંયા કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર કોમેન્ટ લખી શકો છો. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તે પણ તમે પૂછી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.